અંકલેશ્વરની નોબારીયા સ્કૂલના કમ્પાઉન્ડમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શિક્ષણના અમૃતપાન વિના એક પણ બાળક વંચિત ન રહે તેવા આશયથી શિક્ષણ વિભાગ દ્વારા શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણીના એકવીસમા તબક્કાનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે અંકલેશ્વરની નોબારીયા સ્કૂલના કમ્પાઉન્ડમાં શાળા પ્રવેશોત્સવમાં અને કન્યા કેળવણી મહોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત તેમજ શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ સહિતના મહાનુભાવો અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. આ કાર્યક્રમમાં બાળકોને શાળામાં પ્રવેશ કરવામાં આવ્યો હતો, સાથે શૈક્ષણિક કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
તો એ સરકારશ્રીનો આશય એ જ છે કે જ્યારે શરૂઆત કરી શાળા પ્રવેશોત્સવની, ત્યારે આપણા જે મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી હાલ પ્રધાનમંત્રી છે, એમનો આજે એકવીસ વર્ષ પૂરા થયા છે. શાળા પ્રવેશોત્સવના એકવીસમી આવૃત્તિ છે, એટલે વીસ સક્સેસફુલ શાળા પ્રવેશોત્સવ ગુજરાત સરકાર કરી ચૂકી છે. એટલે સાહેબનો આશય એ સમયે એ જ હતો કે ગુજરાત સરકારના અધિકારીઓ તથા પદાધિકારીઓ, રાજકીય નેતાઓ સર્વે શાળાઓમાં જાય અને જે પણ સમસ્યાઓ છે અને જે પણ ઘટતું હોય છે એ બધી સરકારના ધ્યાને આવે.
જ્યારે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થની ઉપસ્થિતિમાં આ શારદા ભવન ટાઉન હોલ ખાતે દીપ પ્રાગટ્ય થકી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઈ એન જીનવાલા અને એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલનો વિદ્યાર્થીઓનો પ્રવેશ આપવામાં આવ્યો હતો.
બંને શાળાના વિદ્યાર્થીઓ, આપ સૌનું હું બંને શાળાઓમાં સ્વાગત કરું છું. Heartiest welcome to our school, M T M Girls High School and Jinwala School. આ પ્રસંગે આપનો શાળા પ્રવેશોત્સવ છે ત્યારે વિદ્યાર્થીઓ ધોરણ નવ અને અગિયાર, આપ બંને વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓને વિનંતી કરીશ કે આપ આપના અભ્યાસમાં ખૂબ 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 મહેનત કરો. એટલી મહેનત કરો કે આપના નાના ભાઈ બહેન, આપની આવનારી પેઢી પણ આપની જ જેમ મફતમાં શિક્ષણ મેળવે.